થરાદ પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાંથી એક વૃદ્ધનો તરતો મૃતદેહ મળી આવ્યો હતો. આ મૃતદેહ થરાદના રડકા ગામ પાસે કેનાલમાં જોવા મળ્યો હતો. મૃતકની ઓળખ મસાભાઈ મહતાભાઈ, આશરે ઉંમર સાઠ વર્ષ તરીકે થઈ છે, જેઓ ગોલબ વાવના રહેવાસી હતા અને હાલ થરાદમાં લખાપીર હોટેલ પાછળ રહેતા હતા. મસાભાઈ ત્રણ દિવસ પહેલા સત્યાવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે દસ વાગે ગુમ થયા હતા. કેનાલમાં તરતા મૃતદેહનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા પરિવારજનો ઘટના સ્થળે પહોંચ્યા હતા. પરિવારે મૃતદેહને કેનાલમાંથી બહાર કાઢી લીધો હતો. થરાદ ફાયર ઓફિસર વિરમજી રાઠોડે જણાવ્યું હતું કે બે દિવસ પહેલા તેમને એક કોલ મળ્યો હતો કે આજવડા પુલ નજીક કેનાલ પર લુંગી મૂકીને કોઈએ કેનાલમાં ઝંપલાવ્યું છે. આ માહિતી મળતા જ ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી તરફ સતત શોધખોળ હાથ ધરી હતી, પરંતુ ત્યારે કોઈ મળી આવ્યું ન હતું. રાઠોડે વધુમાં જણાવ્યું હતું કે ગઈકાલે સાંજે પણ લગભગ એક કલાક સુધી શોધખોળ કરવામાં આવી હતી. બાદમાં ગતરોજ સવારે તરતી હાલતમાં આ મૃતદેહ મળી આવ્યો હતો.